આણંદમાં પોલીસ પેટ્રોલિંગના બણગા વચ્ચે તસ્કરાનો તરખાટ યથાવત. પોલીસ પેટ્રોલિંગના દાવા પોકળ સાબિત થયા. હાલ ઠંડીની ઋતુ શરૂ થઈ રહી ત્યારે તસ્કરોને મોકળું મેદાન મળી રહ્યું છે. ત્યારે ગત રાત્રિના સુમારે આણંદ પોસ્ટ ઓફીસ રોડ પર આવેલ એક મોબાઈલ દુકાનમાં ચોરી કરવા બેઠેલા તસ્કરો સીસીટીવી કેમેરામાં કેદ થયા છે. દુકાનદારે જણાવ્યા મુજબ, અમારી દુકાનમાંથી કોઈપણ વસ્તુ ચોરાઈ નથી, અમારે પોલીસ ફરિયાદ કરવાની રહેતી નથી. આજે આણંદ શહેરમાં પોલીસ પેટ્રોલિંગ વચ્ચે ચોરીનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. પોલીસ પેટ્રોલિંગના બણગા ફૂંકી રહી છે તો બીજી બાજુ તસ્કરો પોલીસને પડકાર ફેંકતા હોય તેમ શહેરના મુખ્ય માર્ગ સમા પોસ્ટ ઓફીસ રોડ પર આવેલ એક મોબાઈલ દુકાનમાં રાત્રિના 1 વાગ્યા બાદ તસ્કરો ત્રાટકી દુકાનનું તાળું તોડીને અંદર પ્રવેશ્યા હતા, પરંતુ કોઈ કારણોસર તસ્કરો ચોરી કર્યા વગર જ પરત જતા રહ્યા હોવાનું દુકાનદારે જણાવ્યું હતું. તો બીજી બાજુ બે તસ્કર સીસીટીવી કેમેરામાં કેદ થયા છે, તેને લઈને ચકચાર મચી ગઈ છે. આણંદ શહેરના જૂના બસ સ્ટેશન વિસ્તાર અને રેલવે સ્ટેશન વિસ્તાર પોલીસ ચોકીથી માંડ 300 મીટરના વિસ્તારમાં આવેલા છે, જ્યાં મોડી રાત સુધી પોલીસ વાનની અવરજવર રહેતી હોય છે. તેમજ રાત્રે પણ પોલીસ પેટ્રોલિંગ દરમિયાન આ વિસ્તારમાં પસાર થતી હોય છે. તેમ છતાં જૂના બસ સ્ટેશન વિસ્તારમાં ચોરીના બનાવો વધી ગયા છે, જે પોલીસ માટે પડકારરૂપ બની ગયા છે. ગત રાત્રે પણ પોસ્ટ ઓફીસ રોડ પર આવેલ એક મોબાઈલની દુકાનના શટર પર મારેલ લોક તોડીને અંદર પ્રવેશ્યા હતા. દુકાનમાં કેટલાક મોબાઈલ હાથમાં લીધા હતા, તો વળી એક તસ્કરે સીસીટીવી કેમેરા બંધ કરવાનો પ્રયાસ પણ કર્યો હતો. જો કે તસ્કરો મોઢા પર રૂમાલ બાંધીને આવ્યા હતા, જે ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે, જેને લઈને ચકચાર મચી ગઈ છે. સૌ કોઈ પોલીસના પેટ્રોલિંગ સામે સવાલ ઉઠાવી રહ્યા હતા.